હેલો બાળમિત્રો, કેમ છો? ચાલો સીએટીની એક્ઝામમાં ત્રિકોણો કેવી રીતે ગણવા એ પૂછાતા છે, તો આપણે એ સોલ્વ કરીએ. જુઓ, તો આ એક ત્રિકોણ છે, તો આ એક જ ત્રિકોણ છે, તો આની કેટલી ગણતરી થશે? એક. હવે આ પ્રકારના ત્રિકોણ પૂછાય છે, તો એક અને બે, તો અહીંયા કેટલા ત્રિકોણ થશે? કેવી રીતે ગણવાના? હવે ઊભા એક ત્રિકોણ ને બીજો ઊભો બે ત્રિકોણ, એટલે કુલ આની અંદર ત્રણ ત્રિકોણ આવશે. હવે આ ઊભા ત્રિકોણ છે એક, બે, ત્રણ અને ચાર, તો આનો સરવાળો કરીએ એક વત્તા બે વત્તા ત્રણ વત્તા ચાર, તો કેટલા થશે? ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. તો આમાં કેટલા ત્રિકોણ બનશે? દસ. આ રીતે આપણે ગણતરી કરી દેવાની. હવે આ પ્રકારના ત્રિકોણ છે, તો એ ત્રિકોણને કેવી રીતે ગણવાના? તો આ એક, આ બે, આ ત્રણ, આ રીતે લખવાના અને આ ચાર, જે છેલ્લે સંખ્યા આવે, ધારો કે અહીંયા પાંચ હતી અથવા અહીંથી બે હતી, તો આમાં પ્રકારના ત્રિકોણમાં કેટલા ત્રિકોણ રચાય? ચાર ત્રિકોણ રચાય. કેટલા? ચાર. હવે જુઓ આ પ્રકારના ત્રિકોણમાં, તો આ અહીંયા પહેલા ઊભા ત્રિકોણ એક અને બે ને આડો ત્રિકોણ આ એક. તો ઊભા ત્રિકોણનો સરવાળો કરીએ, એક વત્તા બે બરાબર ત્રણ થાય. ઊભા ત્રિકોણ એક અને આ બે ને આડો આ એક. પછી એને આપણે બે વડે ગુણવાના. કેટલા વડે ગુણવાના? બે વડે, એટલે ત્રણ દો છ. તો આમાં કેટલા ત્રિકોણ બને? છ ત્રિકોણ બને. આ રીતે ગણતરી કરવાની. હવે આવા પ્રકારના ત્રિકોણમાં આપણે જોઈએ તો ઊભા કેટલા છે? એક, બે અને ત્રણ. આડા ત્રિકોણ કેટલો છે? એક. તો આનો સરવાળો ઊભાનો એક વત્તા બે વત્તા ત્રણ, તો ત્રણ ને બે પાંચ ને એક છ, ગુણ્યા બે વડે ગુણીએ એટલે છ દુ બાર. આમાં કેટલા ત્રિકોણ બને? બાર. આગળ જોઈએ હવે ઊભા ત્રિકોણ એક, બે, ત્રણ અને ચાર. આડા ત્રિકોણ એક, બે અને ત્રણ અને આ ચાર. જોઈ લીધા? હવે ઊભા ત્રિકોણનો સરવાળો કરીએ તો એક વત્તા બે વત્તા ત્રણ વત્તા ચાર. આનો સરવાળો કેટલો થાય? ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. ચાલો, હવે એના આડા ત્રિકોણનો સરવા ટોટલ કેટલા થયા? ચાર. તો આપણે દસ ઊભા ત્રિકોણ ગુણ્યા આડા ત્રિકોણ ચાર એટલે દસ ચોક ચાલીસ. તો આની અંદર કેટલા ત્રિકોણ બને? ચાલીસ. કેટલા ત્રિકોણ બને? ચાલીસ. હવે આ પ્રકારના ત્રિકોણ આવે તો શું લખીએ? આ એક, આ બે અને આ ત્રણ. હા, એટલે આ ત્રણ ત્રણ ત્રિકોણ થયા ને વત્તા એક આખો મોટો બહારનો, એટલે કુલ આમાં ચાર ત્રિકોણ રચાયેલા છે. હવે આ પ્રકારના ત્રિકોણમાં આ પ્રકારના ત્રિકોણ જોઈએ તો આ એક, બે, આ એક, બે, એક, બે, એટલે આ એક વત્તા બે એટલે આ ત્રણ, આ બેમાં પણ ત્રણ અને આ બેમાં પણ ત્રણ, એટલે આ ત્રણ, ત્રણ વત્તા ત્રણ વત્તા ત્રણ, એટલે આ થયા નવ. નવ વત્તા આ બહારનો એક વત્તા આ અંદરનો એક, એટલે નવ, દસ ને એક અગિયાર. આ પ્રકારના ત્રિકોણમાં અગિયાર ત્રિકોણ થાય. હવે આ પ્રકારના ત્રિકોણમાં જોઈએ તો એક, બે, ત્રણ અને ચાર. ચાર અને એને આપણે બે વડે, છેલ્લી સંખ્યા ચાર છે એટલે એને આપણે બે વડે ગુણવાની, એટલે ચાર દુના આઠ. આ છેલ્લી સંખ્યા ચાર, એને બે વડે ગુણવાના, એટલે કઈ સંખ્યા આવે? આઠ. તો આમાં આઠ ત્રિકોણ રચાય. હવે આની અંદર જોઈએ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત ને આઠ. ચાલો, આમાં હવે આઠને કેટલા વડે ગુણીશું? બે વડે.
હે ને? તો કેટલા રસા રચા બનશે? આઠ દુના સોળ. આ રીતે આ ત્રિકોણમાં સોળ ત્રિકોણ બનશે. ચાલો બાળ દોસ્તો, આ રીતે ત્રિકોણો ગણવાના શોર્ટકટ રીત તમને મેં બતાવી. વીડિયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. ચેનલ પર નવા હો તો જરૂર સબસ્ક્રાઈબ કરજો અને મારી સ્કૂલની ચેનલ છે એક્સલ એક્સપ્રેસ હબ, એ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. Thank you બાળ મિત્રો.